નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. હાજી કન્યા શાળામાં નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ નેશનલ સ્પોર્ટ ડેને મેજર ધ્યાનચંદ્રજીના જન્મદિવસે ઉજવવામાં આવે છે. તેની વિગતવાર માહિતી શ્રીમાન જયંતિભાઈ સિંધા દ્વારા બાળકોને આપવામાં આવી હતી. ત્યારબાદ શાળાના તમામ શિક્ષક મિત્રોએ બેઝ લગાવીને પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી યાકુબભાઈ ઘાંચી તેમજ શ્રીમતી દીપકાબેન ગામિતના સંગીતના તાલબદ્ધયુક્ત પરેડ અને મશાલ અને બાળકોના નાદથી મેદાન ગુંજી ઉઠ્યું હતું. મશાલ પ્રજ્વલિતમાં શ્રીમતી સુશીલાબેનના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રમતો શરૂ કરવામાં આવી હતી, જેમાં શાળાના ઉત્સાહિત એવા ધોરણ 8ના વર્ગ શિક્ષક શ્રીમતી મિનાઝબેન પનારવાલા નિર્ણાયક શ્રી અને કોમેન્ટર તરીકે ભૂમિકા ભજવી હતી. બાળકોને ઇન્સ્પાયર કરીને દરેક રમતોમાં ભાગ લે તેવી છણાવટ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ રેલ દોડ અને વિઘ્ન દોડમાં શ્રી વિષ્ણુભાઈ જાંબુ દ્વારા ધોરણ 6થી 8ના બાળકોમાં રમત શરૂ થઈ. કોમ્પ્યુટર વર્ગ માટે શ્રી પ્રિતેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે મિનાઝભાઈ પનારવાલા મેડમ દ્વારા બાળકોને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. 250થી વધુ બાળકોએ ઉત્સાહપૂર્વક કોથળા દોડ, લીંબુ ચમચી, રસ્તા ખેંચ, વિઘ્ન દોડ રમતોમાં ભાગ લીધો હતો. રમતોત્સવ જોવા માટે વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે શાળાના આચાર્ય શ્રી રાહુલભાઈ મોરી દ્વારા તમામ વાલીઓનો અને શિક્ષક મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
હાથ પાછળ રાખજો, હાથ પાછળ.